ધર્મરાજાના વ્રતની ઉજવણું હોય ને એટલે કેવું કેવું હોય એમ. આ બાજુ જો ચોખા છે અને કેટલા બધા પ્રકારના નોખા નોખા ધાન ભેગા કર્યા છે. આ છે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. અને આપણે ફર્સ્ટ ક્લાસ જો સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ અને આજે ઘરે તમને કોઈ જોવા જ નહીં મળે. અને ઘરે આમ જો બહાર હાંકે ને બધે ખાટલા ને ખુડસ્યું ને એવું બધું આડું મૂકી દીધું છે. પેલા તો આપણે રસોડા બાજુથી રસોડે ખાટલો મૂકી દીધો છે, બહાર હાંકે આ બાજુ અને આ બાજુ ખુડસ્યું અને પડદો આડો કરી દીધો છે. કેમ કે આજે આખું ફેમિલી એમ કહેવાય કે બધાના બહાર ગામ જવાનું છે, બધાના લાડવા ખાવા જવાનું છે. વિહાનભાઈ, વંશભાઈ, મોટા ભાઈ, મારા જેઠાણી કંચનબેન અને આપણે શિવાની બેન અત્યારે તો જતા જ રહેશે, બા અંકિતાબેન બધા જતા રહેશે. અને અત્યારે ઘરે હું અને શિવાનીના પપ્પા બસ બે જ બાકી છે. અને હું પણ સરસ મજાની તૈયાર થઈ ગઈ છું. શિવાનીના પપ્પાને એકના તૈયાર થવાનું છે એટલે એ તૈયાર થઈ જાય ને પછી આપણે હાલતું થવાનું થાય. બાકી આખું ફેમિલી જતું જ રહ્યું છે.
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ આપણે નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે તો એમ કહેવાય બધા વીઆઈ ગયા છે, ખાલી અમે બે જ બાકી છે. અને આજે આપણે જવાના છે લીલાવડા. હા, તું થઈ ગયા રેડી?
હું તો કેરની રેડી થઈ ગઈ છું. લીલાવાળા આપણે જવાનું છે મારા મામાજીના ઘરે શ્રીમતમાં.
શ્રીમતમાં જવાનું છે તો એટલે પછી આખું ઘર તો વયું જાય ને ઘરે તો અમને કોઈ નથી દેખાતું. સમજો બાવડા નથી ને તો આડા ખાટલા મૂક્યા. સોરની બીક નથી પણ કૂતરાની મીંદડાની બીક છે.
એ ખબર જ છે બધાને કે ખાટલા આડા મુકાઈ ગયા છે ને હવે આપણે હાલતું થવાનું છે. અને હું તો આઈને કાળી પડવા માંડી. તો મારો મેકઅપ આઈને નથી વયો ગયો તડકાનો.
ભલે તારો મેકઅપ તડકાનો વયો ગયો, પણ એવું હતું કે આપણે સવારમાં છે ને પેલા જાગીને સીધા એમ કહેવાય કે નાવાનું બાકી જ હતું. પેલા અંકિતાને ને બાને ને શિવાની ને ત્રણેયને મૂકી આવ્યો અને પછી પાછો આવ્યો આની એકને લેવા આવ્યો. અને
તો ન લેવા આવ્યા હોત તો હું હાલી આવે હાલી આવે.
તો આમ તો થાતો નાની વયો ગયો ને તો નાઈને રસ્તો હાલે, પછી તારે એકના નામ થાય ઢોર માર ને હાસવાત રહેવું પડે.
એટલે જ તમને નાઈન નતા કાંઈ નકર તો કે નાઈન જવાય ને તો ખોટી થઈ જત બધા હગા તો મળવા જ મળે, કેમ કે બધા હગા આવવાના જ હોય. એટલે મેં નાયા વિના મૂકવા જાવ ને તો ફટાફટ પાછા આવે, કેમ કે જો નાવાનું બાકી હોય.
એમ તો દિમાગ તો આની પાસે છે થોડો ઘણો.
તે અહીં ઘૂંટણમાં નથી, અહીંયા છે.
સારું હાલો, હવે મોડો નથી કરવું, બધા આવી ગયા છે, બધાને વાહે અમે હઈશું, મને એવું લાગે.
હવે હવે એવું તો હોય જ તે ને, કેવું ટાણું થઈ ગયું.
કેમ લાગે? હાલો તો હાલતા થઈ જાય.
જો હવે આ બાજુ કઈ બોલાશે નહીં, કેમ કે ફાકી ખવાઈ ગઈ છે. અને હવે ગાડી ચાલુ થઈ ગઈ છે. અને આપણે શિવાની બેન તો વૈયા ગયા છે, નકર તો તોફાન કરે નહીં ઘડી કામ ને આમ ને. શિવાની બેન વેલા એટલા માટે મોકલી દીધા, અહીંયા ઢોર માલું ને એવું થોડું ઘણું મારે કામ હતું એટલે મોકલી દીધી. નહીં હું તે છે ને એ મૂકવા જતો રોજ ને ફોન કરે કરતા મેં કીધું હારું તૈયાર કરી દો ને એટલે તમે લેતા જ જાઓ. બહાર મૂકવા ગયા ને ત્યારે. અને હવે અમે પણ હાલતા થઈ ગયા છીએ. તો ટાણે પહોંચશું,
બપોરે સારો.
આવા ટાણે પહોંચી જઈશું. તો સરસ મજાનું આસરું નીર પાણી ભર્યું છે કરિયાણાના ડેમમાં નહીં.
ના ના, અત્યારે તમને ખબર હોય કે તૈયાર થઈને જાતા હોય એટલે નાઈને તૈયાર થયા હોય. કેવું સરસ મજાનું ભરેલું છે.
તો આ તળાવ ઓગળે ને તો આપણા ગામમાં થાય.
હા, નકર ન થાય. તો આ ડેમ ને વાટે છે, આ તળાવ ને કઈ ઓગ નહીં જાય ને તો આમાં નદી હાલતી થઈ જાય એમ નહીં. શિવન પપ્પા ઠેઠ લઈ ગયા આવા રસ્તા આવે છે.
તો આપણે હાઈવે નંબર બે ઉપર ચડી ગયા છીએ.
હાઈવે નંબર બે એમ આવા ક્યાંક પસાડતા ને હોય. અરે કપડા નથી લીધા, એ ખબર છે ને પ્રસંગમાં જ આવવાનું છે. તો
તો આ સરસ.
મારે શિવાની પપ્પાને ખંભો જાલી જ રાખવો સામે.
તો તું પડે હું પડે તો તું શું કઈ નહીં પડે.
હું ઠેકડો મારી નાખી હોય જશું. આમ તો જો પણ આમાં પેડા હોય તો શું હાલત થાય.
ખાલી ઉતાવળી આપું ને તોય મજા આવે.
ના ના, આટલી આટલી જ હાંકવાની, આપડે ભલે થોડુંક મોડું થાય. कीचड़ चला जाता है तो हमारी गाड़ी तेज चलती है. फिर से कीचड़ आ गया देखो. આ ઓલા બાબરા મેળામાં ગયા હતા ને કેવું લાગે એવું લાગે છે. શિવાનીના પપ્પા એમ કે છે કે આ તો હજી આ કિસકાણ ને એવું બધું છે ને એ તો કે ટેલર જ છે, પિક્ચર તો હજી બાકી છે. તો પિક્ચર કેવું હોય છે મને તો ઈ ઉપાધિ ખાવા પડી હવે.
આગળ હજી તો ગારો જોજે થોડી કઈ શીકડી માટી છે ને એટલે ગાડી લહરવાની બહુ બીક લાગે
તમે હા કાં ને હું ઉતરી જઈશ.
છે.
આપણે છે ને રિસ્ક નથી લેવી,
આવું બધું તો આવું જ આવે
નકર હું ઉતરી જાય. શિવાની પપ્પા પછી કે આપડે કપડા તારે કઈ લાવવાનું હોય ને પછી કેટલા આપણે આપણે પાસે યુટ્યુબર કહેવાય, આપણે કેટલા આપણે બધા જોવે તો આપણે કેટલા ખરાબ લાગ્યું.
એવું છે. આ તો
હા, પછી રિંકલ બેન ની પડી ગયા ગાડી લઈને એમ કીચડમાં એમ. ઓહો,
આવું નહીં આવે હવે હમણાં આવી જાય.
હવે નહીં આવે આના પછી એમ ને. જો છે ને બાકી હું કઉ છું કે મારે ઉતરી જવાનું.
લીધું નથી થતું કેવું
હાલો હવે તો નહીં આવે ને.
હવે નહીં આવે એમ છે.
તો આપણે મામાના ઘરે આવતા રહેશી, પણ મામાના ઘરે કિસકાણ જવું છે થોડુંક.
તમે તારે તાર વાટે હું કોઈ ઊભું હોય
કોઈ નથી આયા તો.
તાર વાટે કોઈ રહે હવે બધા વહી ગયા છે મઠ ને અમે હું જાઉં જમણવારી બાજુ, મામાની બધા એ બાજુ, હું જાઉં ગામમાં.
તો મારે ક્યાં મઠે જવાનું?
એ મઠ છે ના તું જા ત્યાં છે ગામમાં.
ના હશે ને માસી ની થાય
હા, તો એ નો હોય ન હોય કાંઈ નહીં, આટો મને વી જાય કીજે મને માસી છે અહીંયા.
ના હશે કે ઘરે છે? શિવાની બધા ક્યાં છે? અહીંયા બાજુ બેઠી હતી મઠે, મઠ તો અહીંયા જ છે, પણ મને શ્રીમત કરવા વાળા આવ્યા હોય ને એટલા હોય ને એવું લાગ્યું કે આપણા ઘરના હોય જ તે ન હોય.
હશે હશે મઠની અંદર હોય એવું ન હોય.
પછી હા,
તમને બસ આમાં રાતો વિશે છે અમને ખ્યાલ હોય.
અને પાછું ધર્મ રાજાનું બાને ઉજવણું હોતન છે, બે ભેગું છે એટલે ઉજવણું ને એવું બધું ઘરે છે, એટલે ગામમાં મકાન છે ને ત્યાં તો બધા કદાચ ના હોય તો
ના હોય તો પણ અત્યારે કામ હોય એટલે પેલા અહીંયા આયા હોય ને.
સારું. હાલો તો પછી નિર્ણય લેવી કે મારે આમ જવાનું કે આમ જવાનું છે એમ નહીં. બુહટિયા નામ જો બધું શ્રીમતની વિધિ પૂરી થઈ ગઈ હોય એવું લાગે છે. હવે હવે ખાલી દુખણા લેવાનું બાકી છે ને.
ખાલી દુખણા લેવાનું બાકી રહ્યા.
પાકો કલર છે, નહીં જાય હવે. હેરાન કરી દીધા બુહટિયો છે જો, એટલે આખું મોઢું લાલ લાલ કરી નાખ્યું. હાબુ એ ધોશો ને તો જ જશે, નકર નહીં જાય હવે. હાથમાંથી તો આમ જો કલર જાતોય નથી.
પણ તો ખબર.
કેમ પડે કે ભાઈ બોહટી
કલર નો જાવ સારું ભાઈ બુહટિયા હતા એટલે.
તો તારે કેમ પ્લાન છે? આ રહેવાનું છે કે ઘરે આવું છે ગમે?
તો હવે આની વિધિ છે ને બધી પૂરી થઈ જશે, કેમ કે આ બુહટીયો આવી ગયો છે હવે અહીંયા, એટલે હવે અહીંયા બીજું કાંઈ કામ ન હોય, હવે બધા ઘરે જ જાય. એટલે મારે પણ તમારે ગાડીમાં જ વી જવું છે, નકર હાલીને આવવાનું થાય.
સારું, એટલે આવ્યું ઘા કરો.
સારું હાલો હાલો. તો હવે આપણે છે ને ગામમાં જવાનું નક્કી કર્યું છે, કેમ કે મઠે છે ને આ શ્રીમતની વિધિ ને એ બધી પૂરી થઈ ગઈ છે અને હવે દુખણા ને એવું બધું લેવાનું ઈ હોય એ બધું ઘરે જ હોય, એટલે આપણે હવે સીધા છે ને ઘરે જ જતા રહેવી. તો આપણે અત્યારે મામા ઘરે આવતા ગયા છીએ અને અંકિતા બેન ને તો ગોવણી થયા હતા. શેની ગોવણી થાશો તમે? રાંદલમાં ગોવણી, એટલે એને જમવાનું ચાલુ થઈ ગયું છે. માસી જમાડે છે પાણી બેન ને. જો તઈ માસી
બપોરે ન અવાય.
બપોરે હાવ કઈ ને ગોવણી વેલા બિહાર દીધા છે બપોર ને અગિયાર વાગ્યા છે હજુ.
વાગ્યા કેટલા વાગ્યા કેટલા એ ખરી વાગ્યા અગિયાર છોકરા સમજાવો.
માસી ખરા થાય છે, મોડું થઈ ગયું ને એટલે. અને ગાડી પણ છે ને ધીમી ધીમી હાંકતા હતા, રસ્તો કેવો આવે ખરાબ આવતો હતો ને એટલે. અને
એક વાર જશે.
અને અંકિતા બેન ને ઈ તો ગોવણી છે એટલે નિરાંતે બધાને જમવાનું હાલે છે. ગોવણી બધાને પેલા અગાઉ બિહાર દે, પછી અમારે બધાને જમવાનું. તો અત્યારે આપણે રાંદલમાના દર્શન કરવા આવતા રહ્યા છીએ અને કેવા સરસ રાંદલમાને બેસાડ્યા છે અને કેવું સરસ મજાનું એમ કેવાય કે મંદિર બનાવ્યું છે અને એમાં રાંદલમાને બેસાડ્યા છે અને ફળ એવું બધું, ફૂલ એવું બધું. જો કેવું પ્રસાદી સરસ મજાની પડી છે. અને આ બાજુ બાજોઠ ઉપર ગણપતિ દાદાને બિહાર્યા છે અને પેલા રાંદલમાને જમાડ્યા હોય એટલે હવન ને એવું બધું કર્યું હોય અને પછી ગોવણીઓને જમાડે. તો આપણે રાંદલમાના તો દર્શન કર્યા અને આ બાજુ છે ને બાને ધર્મરાજાનું ઉજવણું હતું, એટલે ધર્મરાજાના વ્રતનું ઉજવણું હતું ને એટલે એની સ્થાપના સરસ મજાની કરેલી છે. એટલે મેં તો પહેલી વાર જોઉં છું, મને તો આ બધું જોયું તો બધું અલગ નવીન નવીન જ લાગે છે કે કેવું છે ધર્મરાજાના વ્રતની ઉજવણું હોય ને એટલે કેવું કેવું હોય એમ. આ બાજુ જો ચોખા છે અને કેટલા બધા પ્રકારના નોખા નોખા ધાન ભેગા કર્યા છે. આ છે, આ શું છે, અડદ છે, અડદ, ચોખા, ઝાર, મઠ અને ઓલી તુરની દાળ, મગ, તલ લે આ બાજુ શું છે, આ સોળી, બધું અલગ અલગ એમ કહેવાય કે સાત પ્રકારના કે એમ અલગ અલગ ધાન ભેગા કરવાના હોય અને આ રીતે કાંઈક ઉજવણું કરતા હોય ને એટલે આવી આવી બધી વસ્તુ જોતી છે, એટલે એવી એવી વસ્તુ બધી મૂકી છે જો. અને આ બધું હાંખો બનાવ્યો છે ને ઓમ બનાવ્યું છે ને શ્રી ને આ કાંઈક સીડી ને દીવડો, લાભ શુભ ને આપણને બહુ આમાં ખબર નથી પણ આવું આવું બધું બનાવતા હશે ને એટલે આમ જોયું ને એટલે બધું નવીન જ લાગ્યું. તો હવે આપણે અહીંયા પણ દર્શન કરી લેવી ધર્મરાજાના, કેવું સરસ મજાનું ઉજવણું કરે એટલે આવી એવી વસ્તુ જોતી હશે અને આવી રીતે કાંઈક આવી બધી ગોઠવણી કરતા હશે. તો ગોવણીઓને દક્ષિણા હોતન મળવા મળી અમને. તો બધી ગોવણી થઈ હોય ને એને પેલા જમાડી અને પછી દક્ષિણામાં જે કાંઈ વસ્તુ એટલે કટલેરી ને એવું બધું આપે, ડીશ ને એવું બધું લીધું. શું આપ્યું અંકિતા બેન? તો આવું કાંક બધી વસ્તુ આપે, ગોવણીઓને રાજી કરી દે, ખુશ કરી દે. આ બધી ગોવણીઓને આપે છે જો મામી બધાને આપે છે. હવે છે ને ગાવાના હોય અને રાસ લેવાના હોય. આ રીતે કાક હોય રાંદલમાનો ઘોડો ખૂંદવાનું, ગીત ગાય ને આમ ઠેકડા મારવાના, ગીત ગાવાના રાંદલમાના અને ઠેકડા મારવાના, ઈ ઘોડો ખૂંદો કહેવાય. તો આપણે રાંદલમાનો ઘોડો ખૂંદતા હતા એટલે રાસ ને એવું લેતા હતા અને હવે આપણે શિવાની બેન આવી ગયા છે. જો રાજન રેડ તો છે અમાર છોડી જો. આવ બિસ્કિટ ઓ ખા, સમજો વિહાન ને હંધા બિસ્કિટ ખાય જો, સારું ને લ્યો. શિવાની વી આવી હતી પેલા નહીં શિવાની? હે હું બતાવીશો? શિવાની મમ્મી ક્યાર ના આવી જશે નહીં? હર્ષી તો ની ક્યાં જા? તો અંકિત એક જ આવ્યો છે, પણ અમને નથી ખબર શિવાની ના હશે એમ, અમારે એમ ક્યાંય ઘરે હશે. જો હવે તેર તેર શરૂ થઈ ગયું. હા એટલે કોઈ આય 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 નહીં આય. તાળી પાડો, તાળી પાડ શિવાની. હા એમ તાળીયું, હા એમ. હો નાની ગોણી જમાડ લીધું ને આ ધર્મરાજન ગોણી બધા મોટા મોટા માસી ના બધા છે ને મોટી ગોણી ધર્મરાજન વર્ષમાં આપણે ઉજવણું છે ને બાર ને આ એની ગોણી છે બધી એની દીકરીઓ ને ભાણકીઓ ને એવા બધા છે ગોવણીઓ. જો મારા કાજીબેન ને બાપુ માસી ની બધા ગોવણી થશે ને એટલે હવે અંગૂઠો ધોવાનો ને પછી સાંડલો કરવાનો.
બાકી છે ને બાપુ.
ભાઈ સુંદરી આમ બીટ દીધી, આમ રાખો બસ, ખાલી આમ ને રાખો ને તોય હાલે, બસ આમ ખંભે.
અંગૂઠો બાગો નો કઈ નાખો.
ડોશીમાં કાંઈ નહીં, બા કઉ છું, બા નહીં કેતી.
પાન બાર જેને તું તે.
પણ આમ પીર ન હોય ને એટલે ઓલું થઈ જાય. હા
આ કીધા.
હા, ગૌખળ હોય ને દૂધ હોય ગાનું ને પછી અંગૂઠો ધોવાનો હોય, પછી સાંડલો કરે ને કપાળે સાંડલો કરે, પછી ગોવણીયું ને જમવા બેસારે.
એમ કે
ગોવણી જમી લે ને આપણે જમવા જવાનું છે. જો શિવાની હંધાય જો આગી આગી. તો અત્યારે આપણે જમવા આવતા રહ્યા છીએ. જમવાની ડીશ લઈ લીધી છે. અને હું આવી ગયા છું સાઈન કરવા આવ્યા મારે દેર. આ મૂક દો ડીશમાં. આમ જો કેટલા બટકા ભેગા કર્યા. આમ જો તો ખાઈ લેવાનું.
ન કહેવાય.
આ કેટલા ખાવાના હોય. અને ભજીયા ને એવું બધું ગરમા ગરમ છે. અને હવે આપણે જમી લેવી. અને શિવાની બેન ને મારા મામાજીને દીધી છે, એ રમાડે છે. કેમ કે જમવા લાવ્યા ને તો કાંઈ ખાધું નહીં, નકરા ફોન કર્યા એટલે એને દઈ દીધી છે. અને હું અત્યારે નિરાંતે જમવા બેસી ગઈ. તો અમે તો જમીન આવતા રહ્યા, પણ અહીંયા જે ગોવણીઓને જમી આમ તો જમી રહ્યા છે ને કાંઈક જમવાનું હાલે છે. અને હવે છે ને આ ગોવણીયું થયા હોય ને એને પણ દક્ષિણામાં કાંઈક દેવાનું હોય. ધરમ રાજાના વરતની ગોવણીયું હતા ને એટલે દક્ષિણામાં તો જો આને કટલેરી રૂમાલ પછી ત્રાંબાની લોટી બધાને જો મામી આપે છે ને એ બધી ગોવણીઓને ત્રાંબાની લોટી આપવાની. એટલે નિરાતે જમાડ્યા ને હવે દક્ષિણા આપવાની, પછી ગોવણીયું ઊભું થઈ જવાનું.
તમે ક્યાં?
બા જો બધાને કટલેરી ને એવું આપે છે.
તમારા ભાઈ
અને મામી બધાને ત્રાંબાની લોટીઓ આપે છે. બધી ગોવણીઓ ધરમરાજન વરતની ગોવણી કરી હતી આ. તો હવે બધા મહેમાન જતા રહ્યા છે. આ શિવાની તો રોકાવ. આ પેલા છે ને કે હાલ એને પપ્પાને ખ્યાલ, હવે અત્યારે કે છે આમ. હવે ગાડી તૈયાર કરી એટલે હવે રેતી છે. હા
વાહ બેગું છે.
હા તો બે હાથ દો પાછળ. હાલો પછી પાછળ ત્રણ જણા નહીં હમાવી, આગળ બેજા. મને ધક્કો દેશે તું આખી રે ને હાથે બેહવું છે જોવો તો. સારું હાલો તો હવે આપડે હાલતું થઈ જવાનું છે. શિવા શિવાની બેન ને પાછળ બેહવું છે. હાલો હા મને ધક્કો દે, હું આનંદ રહું તો તે હમણાં ધક્કો દેતી હતી પછી.
ગાડી વાહે બેગા
હા ફીને ફીને હાલને હાલને તે ખારું. હાલો તો હવે આપણે છે ને વિજાણું છે ઈશ્વરિયા અને બહાર રોકાય છે અને મોટા ભાઈ ની હાલતા થઈ ગયા છે અને અમારે એક ગાડીમાં હવે આટલાને જવાનું છે નહીં
બા એને રન જાને પડતી હતી.
બા. હા હારું હાલો. તો હવે આપણે ઘરે આવી ગયા છીએ અને થાકી ગયા હોય એમ ખાટલો ગોતે છે.
ગાડી માટે ટાંકી ઉપર ચડીને આવ્યો હતો. ટાંક્યો ન હોય બેસી
હવે ઢોરને પાવા નહીં જવાનું, નીંદ નાખવાનું.
તો નીર પોળો પાવાનું એવું બધું કરો ચાલુ. અને બા હજી રોકાના છે, રોકે કામથી રોકાવજો
રોકાય ત્યાં સુધી તેડવા નહીં જવું એમ.
કેળો નહીં જવું.
બા તો માઠમ કરવા નતા ગયા ને એટલે ગયો તો.
મારી ભાગમાં અત્યારે રોકાવાની કાલ તો વહી આવશે મને એવું લાગે.
કાલ તો વયા હશે, કાલ ફોન આવશે, કાલે મૂકવા આવવાનું કરશે, ગમે કાંક કરશે.
મને
કાલ તો બા ઘરે જ વયા હશે, કેમ કે બાને બહુ રોકાવું ગમે જ નહીં. નહીં અમને કીધું હોય તો
હમ તો તો પૂરું થઈ જાય.
મહિનો થઈ જાય તો આવીને ખબર ન પડે છે.
હા.
અને આપણે છે ને શિવાની બેન હુઈ ગયા હતા એટલે એને તો પૂરાવી દીધી છે શેટીએ, કેમ કે ગાડીમાં તો હુઈ ગઈ હતી, બપોરે નથી હોતી ને એટલા માટે. એટલે તો એ તો નિરાતે એ આરામ કરે છે, સાંજે પછી પૂછે અત્યારે હુઈ ગઈ છે તો. હાલો તે વાપસ ને કપડા બપડા બદલાવીએ ને પછી ઢોરમાલ બાજુ જાવી, પાવાના છે અને પછી નીંદ નાખવાની વાસી દૂધ, કેટલું કામ ભેગું થઈ ગયું છે. આપણે વંશભાઈ લાડવા ખાવા ગયા હતા ને એટલે લેસન કરવા બે ગયા છે નહીં વંશ? મારા હારે બોલશે જ નહીં. કોને લેસન આપ્યું છે હે વંશ? સાહેબે નહીં આપ્યું, એને પપ્પાએ આપ્યું છે. સાહેબે નથી આપ્યું ને એટલે એને પપ્પાએ આપ્યું છે લેસન, ઈ કરે છે વંશ લેસન નહીં, સાહેબે કઈ નું આપ્યું હોય એટલે વંશભાઈ છે ને એ લેસન કરે છે ને એટલે બોલશે નહીં. અને વિહાનભાઈ ને હુઈ ગયો તો ને જાગી ગયો, નીંદર ન થઈ હે, ગાડીમાં હુઈ ગયો તો. હાલો અને આપણે હવે ઘરમાં બધું કામ કરવાનું છે. જૂના કપડાં પહેરીને વાસીદું થઈ ગયું, પાઈ દીધા અને પાછી નીણ વાટીને પણ નાખી દીધી. અને હવે શિવાની બેને જાગી ગઈ છે, પણ હવે એના પપ્પા એને રમાડે છે. અને હવે આપણે વાળું પાણીનું ને એવું બધું તૈયાર કરવાનું છે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.